સપનામાં અમે મલ્લિકાર્જુન ગયા તા જો.
યાદ રે સપનામાં અમે મલ્લિકાર્જુન ગયા તા જો.
અરે શૈલ પર્વત દીઠા રે સાહેલી મારા સપના મારે.
શૈલ પર્વત દીઠા રે સાહેલી મારા સપનામાં.
કૃષ્ણા નદીની લેર સાહેલી મારા સપના મારે.
કૃષ્ણા લેર સાહેલી મારા સપના.
શૈલ પર્વત મલ્લિકાર્જુન કહેવાય છે, મહાદેવને મહાદેવી પાર્વતીએ જ્યારે ગણપતિ દેવના લગ્ન કર્યા અને કાર્તિક સ્વામી જતા રહ્યા કે હું પૃથ્વીની પરિક્રમા કરું, અને ગણપતિ દેવે તો બસ માતા પિતાને તીર્થ માની લીધું અને પોતાના માતા પિતાની પરિક્રમા કરી. ગણપતિ દેવના લગ્ન થયા રિદ્ધિ સિદ્ધિ નામની કન્યા જોડે. લાભ ને શુભ નામના પુત્ર છે. નારદજીને તો બસ કંઈક સળગાવવું જોઈએ ક્યારેક ક્યારેક. કાર્તિક સ્વામીની પાસે ગયા, યાત્રાએ પહોંચ્યા ને ત્યાં કે કાર્તિક સ્વામી, તમને કાંઈ ખ્યાલ નથી, પાછળ શું થયું ખબર કે નહીં? અરે ગણપતિ દેવના તો લગ્ન થયા, કોઈ સામાન્ય સ્ત્રી નથી, રિદ્ધિ ને સિદ્ધિ નામની કન્યાઓ જોડે. એને ત્યાં તો લાભ શુભ નામના પુત્રો, એનો જન્મ પણ થઈ ચૂક્યો છે. ત્યારે કાર્તિક સ્વામી એમ થયું, મારા માતા પિતાએ મારી સાથે છલ કે કપટ કર્યું છે. ઘણી વખત કહેવાય કે નજરે જોયેલું હોય ને એ પણ ખોટું હોય છે. ઘણી વખત ગેરસમજણ થાય છે અને ઉલટું સમજાય છે. કાર્તિક સ્વામીની ગેરસમજણ થઈ છે. એ પરિક્રમા કરવા ગયા અને ગણપતિ દેવે પરિક્રમા કરી માતા પિતાની, તો દેવતાઓએ નક્કી કર્યું કે ગણેશ પ્રથમ પૂજ્ય ગણાય, કારણ કે મા બાપને એને પ્રથમ દેવ માની લીધા. કાર્તિક સ્વામીથી સહન ન થયું અને ક્રોંચ પર્વતમાં રિસાયા, જતા ત્યાં ઘણા મનાવે છે. નારદજીને મોકલ્યા, તમે જાઓ એને મનાવો. મહાદેવને મહાદેવી કહે છે, પણ એ માન્યા નહીં, આવ્યા જ નહીં. પાર્વતીજીને ક્યાંય ગમ્યું નહીં કે ગમે એમ તો એ મારો પુત્ર છે, એને હું કઈ રીતે મનાવું? માં ગયા છે, માન્યા નહીં.
મહાદેવ પાછળથી ગયા છે. કાર્તિક સ્વામીને કે એવું શું છે, તને કેમ એવું લાગે છે? અમે તને બહુ પ્રેમ કરીએ છીએ. પણ કૃતિકાના લોકમાં ઉછરીને મોટા થયા ને એટલે એના મનમાં એમ જ થઈ ગયું કે કૃતિકાઓ જ મને પ્રેમ કરે છે, તમારા કરતા તો મને મારી કૃતિકાઓ, જેને મને ઉછેર્યો, જેને મને મોટો કર્યો. પણ એના ભ્રમને ભાંગવા મહાદેવને મહાદેવી ત્યાં ગયા અને ત્યાં સ્થાપિત થઈ ગયું લિંગ. એ પણ એક કથા આવી છે. બીજી કથા એ છે એની પાછળ કે એક ભીલ છે, એક ભીલડી છે, જંગલમાં રહે છે. એના આંગણામાં એક બિલીનું ઝાડ છે, બિલ્વ વૃક્ષ. એટલે બિલ્વ વૃક્ષની નીચે એને શિવલિંગ સ્થાપી દીધું. બંને પતિ પત્ની રોજ મહાદેવની પૂજા કરે અને આરતી કરે, દંડવત કરે, ક્ષમા યાચના કરે, કાંઈ ફળ ફૂલ જંગલમાંથી મળે એનો ભોગ લગાવે. આ બંને પતિ પત્નીનો નિયમ. સમય વીતે છે. એક દિવસની વાત, મલ્લી એની દીકરીનું નામ છે, એને જંગલમાં એક સિંહે ફાડી ખાધી, એ મૃત્યુ પામી. પાર્વતીજી મહાદેવને કહેવા લાગ્યા કે હું જાઉં છું. ક્યાં? કે એના માતા પિતા અત્યારે તાત્કાલિક સહન નહીં કરી શકે આઘાત. એટલે પાર્વતીએ મલ્લીનું રૂપ લીધું, જે કન્યાનું મૃત્યુ થયું હતું એનું રૂપ લીધું અને ત્યાં એના ઘરમાં જ રહેવા માંડ્યા. ભીલ લોકોની સાથે રહીએ, રોજ સેવા કરે, સુમિરન કરે, માતા પિતાને કોઈ વાતનો ખ્યાલ આવવા નથી દેતા. મહાદેવ તો એકલા પડ્યા કે આ પાર્વતી તો ગયા ત્યાં જ રોકાઈ ગયા, ભક્તોની પાસે આટલું બધું રોકાવાનું હોય, કંઈક એની લિમિટ હોય ને. પણ પાર્વતી અંતરિક્ષમાંથી ના પાડી કે હું નહીં આવું, હું તો અહીંયા જ રહેવાની છું. ત્યારે મહાદેવે પણ ભીલનું રૂપ લીધું અને મહાદેવ એક ગામની અંદર આવીને રહેવા માંડ્યા. મહાદેવે પોતાનું નામ રાખ્યું અર્જુન. હવે થાય એવું કે જંગલની અંદર એ ભીલડી રહે અને મહાદેવ ભોળાનાથ એને રોજ મળવા જાય. એટલે લોકો વિચાર કરવા લાગ્યા કે આપણા ભીલ લોકોમાં લગ્ન ન થાય ત્યાં સુધી આવી રીતે મળવાનો રિવાજ નથી. એટલે એના માતા પિતાને કહી દીધું મલ્લીના કે કાં તમારી દીકરીના લગ્ન કરો અને કાં એને મળવાની ના પાડો. પંચ બોલાવવામાં આવ્યો કે આ નિયમ વિરુદ્ધ છે, આવું ન ચાલે. ત્યારે પંચે નક્કી કર્યું એના માતા પિતા કે મલ્લી ને અર્જુનના આપણે લગ્ન કરી દઈએ. કહેવાય છે મહાદેવના ને પાર્વતી બંને ભીલડી અને ભીલના રૂપમાં હતા, એની કોઈને ખબર પડી નહીં અને બંનેના લગ્ન ધામધૂમથી થયા.
એટલામાં કાર્તિક સ્વામી આવ્યા, ત્યાં જ રહેતા હતા. આવીને એને દંડવત કર્યા છે. કાર્તિક સ્વામીને બધા બહુ પ્રેમ કરે. કાર્તિક સ્વામીના મંદિરો દક્ષિણ ભારતમાં છે. બધા કાર્તિક સ્વામીને જ માને છે. બધા વિચાર કરવા માંડ્યા કે કાર્તિક સ્વામીને આપણે પગે લાગીને આ ભીલને ભીલડીને કેમ એ પગે લાગે છે? પૂછે છે કે તમે સ્વામી છો અમારા? કાર્તિક સ્વામીને કહે છે, કોણ છે આ? કે બીજું કોઈ નહીં તો મારા માતા પિતા છે. ત્યારે લોકોએ દર્શન કર્યા અને મહાદેવ અને પાર્વતી મૂળ રૂપમાં આવી ગયા. મલ્લીને અર્જુન બંનેનું નામ હોવાથી મલ્લિકાર્જુન તરીકે એ શિવલિંગની ત્યાં સ્થાપના કરવામાં આવી. લોકોએ જ કહી દીધું કે હે ભોળાનાથ, કૃપા કરો, જગતને આ